અમદાવાદ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં અમદાવાદ ટ્રાફિક પોલીસ અને અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત શોર્ટ ફિલ્મ સ્પર્ધાના વિજેતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં 450થી વધુ એન્ટ્રીઓ આવી હતી. શોર્ટ ફિલ્મનો હેતુ લોકોમાં ટ્રાફિક નિયમો વિશે જાગૃતિ, ટ્રાફિકના ઉલ્લંઘનને કારણે થતા અકસ્માતો અને તેનું પાલન કરવામાં નિષ્ફળતા જેવા વિવિધ વિષયો બતાવવાનો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ફિલ્મ નિર્માતાઓને અભિનંદન પાઠવતા જણાવ્યું કે તમામ ફિલ્મોને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચાડી ટ્રાફિક નિયમન બાબતે જાગૃતતા લવાશે. તો ડીજીપી વિકાસ સહાયે પણ આ સ્પર્ધાની પ્રશંસા કરીને તેને જાગૃતિ માટે મહત્વનું માધ્યમ ગણાવ્યું.
આ આખું સંકલન શહેર પોલીસ દ્વારા ટ્રાફિક માટે શોર્ટ ફિલ્મ બનાવવાની જે કોમ્પિટિશન કરી અને એમાં 450થી વધારે લોકોએ ભાગ લીધો અને માત્ર શોર્ટ ફિલ્મ બનાવવા પૂરતી બનાવરાવી અને તમે સૌ લોકોએ માત્ર આને કોમ્પિટિશનના સ્વરૂપે નહીં, પરંતુ તમારા સૌનું મન આ શોર્ટ ફિલ્મમાં જોડાયેલું હતું. એ એક એક શોર્ટ ફિલ્મની અંદર ક્યાંક ને ક્યાંક નજર પડી રહી હતી. એટલે દરેક લોકોના જીવનમાં રોજબેરોજ થતી ભૂલોના કારણે કેટલી મોટી ઘટનાઓ બની શકે છે તેને દર્શાવવામાં માત્ર 10 શોર્ટ ફિલ્મના માધ્યમથી બી ગુજરાતના પ્રત્યેક નાગરિકોને આપણે સંદેશો પહોંચાડી શકીએ છીએ.